ખેડાના જે સાંસદ છે Devusinh Chauhan, ભાજપના જેઓ પોતે સાંસદ છે, એમના દ્વારા એક કાર્યક્રમ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતા, કર્મકાંડ અને જે વેદો છે એના પર તેમણે બફાટ કરી નાખ્યો છે.
કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય.
આજે ગીતા, વેદ અને કર્મકાંડ વિરુદ્ધ જે વાણી વિલાસ કર્યો છે એને સખત શબ્દોમાં હું વખોડું છું. જો આપના દ્વારા આપના નિવેદનો બાબતે માફી માંગવામાં નહીં આવે તો.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો ourrajkot. હવે એવા કોઈ જો કિસ્સા સાંભળવા મળે ને તો આપણને નવાઈ પણ ન લાગે કે કોઈ પણ ધારાસભ્ય, સાંસદ કે કોઈ પણ નેતા દ્વારા બફાટ કરી નાખવામાં આવતો હોય. હવે એવો જ બફાટ કર્યો છે ખેડાના જે સાંસદ છે Devusinh Chauhan, ભાજપના જેઓ પોતે સાંસદ છે, એમના દ્વારા એક કાર્યક્રમ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતા, કર્મકાંડ અને જે વેદો છે એના પર તેમણે બફાટ કરી નાખ્યો છે. અને તે જ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યા છે. લોકો એવો આરોપ મૂકી રહ્યા છે કે દેવુસિંહ ચૌહાણે છે આડકતરી રીતે બ્રાહ્મણને ટાર્ગેટ કર્યા છે, બ્રાહ્મણોનું છે તે અપમાન કર્યું છે. તો રોષ અત્યારે એટલો બધો વ્યાપી ગયો છે કે દરેક લોકોમાં તો રોષ છે, પણ અન્ય નેતાઓ છે તે પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. તો સૌથી પહેલા તો આપણે એ જોઈએ કે દેવુસિંહ ચૌહાણે જે વિવાદ કર્યો છે, જે બફાટ કર્યો છે, એ શું છે?
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે 12,000 ધામમાં આપણે જોઈ શક્યા છે.
જે રીતે આપણે વિડીયોમાં જોયું કે એણે કર્મકાંડ છે, વેદો છે, શ્રીમદ ભગવદ્ ગીતા પર એવું કહ્યું છે કે આપણને બીજી દિશાઓમાં લઈ રહ્યા છે. જોકે આ બફાટ કરતા તો થઈ ગયો છે, પણ ત્યારબાદ એમણે એના પર પ્રતિક્રિયા આપી છે અને આમ તો કહીએ કે વાળવાનો પ્રયાસ કર્યો છે. તો એ પ્રતિક્રિયા શું આપી છે એ જોઈ લઈએ.
સૌને નમસ્કાર. તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી, ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર, આપણી આસ્થાના ગ્રંથો, વેદ, પુરાણો, ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રકટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું. ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રકટ થયો છું. આપ સૌનો આભાર.
લોકોમાં અત્યારે અત્યંત રોષ દેખાઈ રહ્યો છે. ખાસ જે બ્રહ્મ સમાજના લોકો છે એ અત્યારે રોષ દાખવી રહ્યા છે અને સતત તે દેવુસિંહ માફી માંગે તેવી માંગણી કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના જે નેતા છે જીતુભાઈ ઉપાધ્યાય, તેઓ પણ મેદાને ઉતર્યા છે અને જે દેવુસિંહ ચૌહાણે બફાટ કર્યો છે તેને સતત સખત શબ્દોમાં વખોડી કાઢ્યું છે. જીતુભાઈએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
જય જય પરશુરામ. હું જીતેન્દ્ર ઉપાધ્યાય. ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે આજે ગીતા, વેદ અને કર્મકાંડ વિરુદ્ધ જે વાણી વિલાસ કર્યો છે એને સખત શબ્દોમાં હું વખોડું છું. આ વાણી વિલાસ એ ગુજરાતમાં વસતા 70 લાખથી વધુ બ્રાહ્મણોનું અપમાન છે. આ સમગ્ર ભારતના હિન્દુઓનું અપમાન છે. આ સનાતન ધર્મનું અપમાન છે. હું દેવુસિંહ ચૌહાણને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી જે સનાતનના નામે વર્ષોથી ચૂંટણી જીતતી આવી છે, આપ એનું જ અપમાન કરી રહ્યા છો. આ અપમાનના વિરુદ્ધમાં હું દેવુસિંહ ચૌહાણને વિનંતી સમજો તો વિનંતી અને ચીમકી સમજો તો ચીમકી આપવા માંગુ છું કે દિન 7માં જો આપના દ્વારા આપના નિવેદનો બાબતે માફી માંગવામાં નહીં આવે તો સમગ્ર બ્રહ્મ સમાજ વતી અમે આપના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીશું. જરૂર પડે તો આપનો ઘેરાવો પણ કરીશું, જે આપના ધ્યાનમાં રહે. જય જય પરશુરામ.
તો અત્યારે જે બફાટ થયો છે, અત્યારે લોકો પણ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. હવે આ દિશામાં આવનારા દિવસોમાં આપણે જોવાનું રહ્યું કે હવે દેવુસિંહની પ્રતિક્રિયા શું આવે છે, કારણ કે બ્રહ્મ સમાજના જે લોકો છે, બીજા અન્ય લોકો છે, એ સતત એ જ માંગણી કરી રહ્યા છે કે નેતા દ્વારા, સાંસદ દ્વારા માફી માંગવામાં આવે. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.